જર્જરિત અને બિસ્માર બાર જેટલા મિલકતોને નોટિસ આપી મનપાએ કહ્યું, કોઈ દુર્ઘટના બની હોય તો જવાબદાર મિલકતદાર હશે, મનપા નહીં. સુરતમાં સચિનમાં પાલીગામે બિલ્ડિંગ ધરાશાયી થયા બાદ હવે સુરત મહાનગરપાલિકા સેન્ટર ઝોન એ હરકતમાં આવી છે. ઉધના ઝોનમાં આવેલા બાર જર્જરિત અને બિસ્માર હાલતમાં મિલકતને જીપીએસસી એક્ટ કલમ બસો ચોસઠ આવવામાં આવી છે. આ તમામ મિલકતો જર્જરિત હોવાના કારણે આ મિલકતોમાંથી વસવાટ ખાલી કરવા માટે તાત્કાલિક નોટિસ પાઠવવામાં આવી છે. જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારવામાં આવી છે. સુરત શહેરમાં જર્જરિત અને બિસ્માર મિલકતની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. સચિનની ઘટના બાદ હવે સુરત મહાનગરપાલિકા દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સાથે જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારવામાં આવી રહી છે. સુરત શહેરમાં સેન્ટ્રલ ઝોન એ ઉધના વિસ્તારમાં આવેલ ઉધના ઉદ્યોગનગર સહકારી લિમિટેડ પ્લોટ નંબર એકોતેર, બોતેર, તોતેર પર આવેલા જૈન મંજિલ પ્લોટ નંબર એક, આઠ અને તેર, દીપમાલ અંબર કોલોની એપાર્ટમેન્ટ પ્લોટ નંબર તેતાલીસ ડી ચુમ્માલીસ, પ્લોટ નંબર બાવન, Ganga cooperative housing society part A, part B, Deendayal apartment plot number બાવન, ઇઠ્ઠોતેર અને ચોર્યાસી, જીવનજ્યોત નગર બ્લોક નંબર બેતાલીસ, તેતાલીસને સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. Chetanji Bundela, T V eighteen news, Surat.